હિંમતનગર સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં કલેકટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરાએ ઈડર શહેરમાં ટ્રાફિકની સમસ્યા, રોડ રસ્તાના કામ, વિજયનગર ત્રણ રસ્તાથી વડાલીને જોડતા હાઈવેનું કામ સત્વરે પૂર્ણ કરવા, સિંચાઈ માટેના તળાવો ભરવા, ગુહાઈ અને વાણજ ડેમ આધારિત તળાવો ભરવાની યોજના, ઈડર દિવેલા સંઘના ઓડિટિંગ, જાદર સહકારી જીનના ઓડિટ અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા, જેના સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા હતા. સંકલનના બીજા તબક્કામાં પેન્શન કેસ, સહકારી લેણાની વસૂલાત અને ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવેલા મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે.એ. વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે.પી. પાટીદાર, પ્રાયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના, હિંમતનગર પ્રાંત શ્રી જયંત કિશોર સહિત અન્ય અમલીકરણના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.